ભાવના રાખીએ વાલાઓ, કેવી ગતિ થશે. કેટલા પ્રકારના નરકો શાસ્ત્રમાં બતાવ્યા છે. વેતરણી નદી પાર કરીને જવી પડે સાહેબ, અને કેટલા નરકોનું વર્ણન છે. એટલે મારી વ્યાસપીઠ કરબદ્ધ પ્રાર્થના કરે, બને તો કોકનું હારું કરવાની ભાવના રાખજો, અહિત ન કરતા કોઈનું. કારણ કે જવાનું તો બધા એક દિવસ છે જ. આયા છે આયા હે સો જાયેગા, રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ગયા, કોઈ બાંધે જંજીર. સારા કર્મ કરશો તો દુનિયા તમને યાદ કરશે, ખરાબ કર્મ કરશો તો કોઈ યાદ નહીં કરે વાલાઓ. એકવાર એક ગામની અંદર તમે જુઓ તો ગામની બહાર એક જંગલ, અને જંગલની અંદર મોટી આગ લાગી, ભીષણ આગ લાગી છે. આગ લાગી, અગ્નિની જ્વાળા છે, બધા ઝાડો હતા એ બળવા લાગ્યા છે, પંખીઓ પોતપોતાના માળા છોડીને ભાગ્યા, પશુઓ પંખીઓ બધાએ ભાગ્યા છે. સિંહ, વાઘ, વરુ, શિયાળ, કૂતરા, બિલાડા બધા જ પશુઓ ભાગ્યા. અને એક નાનકડી અમથી ચકલી હતી. એ ચકલી જંગલમાં આગ લાગે અને હવે શું જોઈએ, આગ લાગે તો પાણીની જરૂર પડે, પાણી લાવી અને પાણી ઢોળી દઈએ, આગ બુજાઈ જાય. બધા મોટા મોટા પશુઓ ભાગી ગયા. નાની અમથી ચકલી એ એમના માળામાંથી નીકળી એક નદી કિનારે આવી, તળાવ પાસે, એની ચાંચમાં પાણી ભરે અને જઈને આગમાં નાખે છે. ફરીથી પાછી નદી કિનારે જાય, તળાવમાંથી ચાંચમાં પાણી લઈ પાછા અગ્નિમાં નાખે છે. અને એમાં આ બધા મોટા મોટા પશુઓ હતા, સિંહ, વાઘ, ચિત્તો બધા હસવા લાગ્યા. એ ચકલી, તું ગાંડી થઈ ગઈ છો, આટલા મોટા જંગલમાં આગ લાગી એ અમે બધાએ ભાગી જઈએ છીએ અને તું આ શું કરે છે, આમ થોડી કઈ આગ બુજાય. અને વાલા હરિભક્તો, ચકલીએ ખૂબ સુંદર જવાબ આપ્યો કે વાલાઓ, તમે બધા મોટા મોટા પશુઓ છો, તમે ધારો ને તો આગને બુજાઈ શકો છો, પણ છતાંય તમે તમારા પ્રાણ બચાવવા માટે ભાગો છો. મને ખબર છે કે મારાથી આગ બુજાવાની નથી, પણ જ્યારે ઇતિહાસની અંદર યાદ આવશે, જ્યારે ઇતિહાસમાં લોકો યાદ કરશે ને, ત્યારે સૌથી પહેલું નામ મારું લેવાશે કે મોટા મોટા પશુઓ ડરીને ભાગી ગયા, પણ એ ચકલીએ પાણીને આગને ઓલવતા ઓલવતા પોતાના દેહનો ત્યાગ કરી દીધો છે, પોતાના જીવને ગુમાવી દીધો. ત્યારે મારું નામ લેવામાં આવશે, હું અમર થઈ જઈશ આ જગતની અંદર. એટલે ઇતિહાસ એને યાદ કરે કે જેને આ સંસાર માટે કંઈક સારું કર્યું હોય. એમને કોઈ યાદ ન કરે.